મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો. 4 દિવસના વિરામ બાદ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી. વહેલી સવારથી જ કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો છે. લુણાવાડા તાલુકામાં 2 ઇંચ વરસાદ, સંતરામપુર અને કડાણામાં 1 ઇંચ વરસાદ ખાબક્યો. લુણાવાડા નગરના હુસેની ચોક, દરકોલી દરવાજા, અસ્થાના બજાર સહિત અનેક નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. જિલ્લામાં ફરી એક વખત ધોધમાર વરસાદ શરૂ થયો છે. જિલ્લા વહીવટીતંત્ર પણ સજ્જ બન્યું. Story report by Dilip Chaudhary.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.